ભરૂચ શહેરમાં અવિરત વરસાદના પગલે બિસ્માર રોડ રસ્તા પરના મસમોટા ખાડાના કારણે એબીસી ચોકડી નજીક માર્ગ પર ખાડામાં માલવાહક ટ્રક પલટી મારી ગઈ હતી. તો બીજી તરફ વ્હોરવાડ વિસ્તારમાં મકાનની દિવાલ ધરાશાયી થતાં પાલિકાના ફાયર ફાઇટરો દોડ્યા હતા. ગુજરાત રાજ્યમાં રવિવારથી શરૂ થયેલો ધોધમાર વરસાદ સતત ત્રીજા દિવસે પણ યથાવત રહ્યો છે, ત્યારે ભરૂચ શહેર તથા જિલ્લામાં પણ અવિરત વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. આ સાથે જ રોડ રસ્તા પરના મસમોટા ખાડાના પગલે અનેક વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેવામાં ભરૂચ શહેરની એબીસી ચોકડી નજીક માર્ગ પર પડેલા મોટા મોટા ખાડાના કારણે માલવાહક ટ્રક પછડાતા અચાનક પલટી મારી ગઈ હતી. તો બીજી તરફ અન્ય એક ટ્રકની એક તરફની કમાન તૂટતા ટ્રક નમી પડી ગઈ હતી. આ ટ્રક પલટી મારી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહત અનુભવી હતી. ભરૂચ શહેર તથા જિલ્લામાં અવિરત વરસાદના પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, ત્યારે ભરૂચની દલાલ સ્કૂલ નજીક વહોરવાડ વિસ્તારમાં એક મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. વહોરવાડ વિસ્તારમાં આવેલ એક જૂના મકાનની એક બાજુની દિવાલ ધરાશાયી થઈ તૂટી પડતા ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરો તત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં મકાનની દિવાલનો કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નહીં સર્જાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.